જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા મિત્રો? મજામાં ને? આપણે મજામાં. જોવો, અત્યારે આપણે ને સવાર સવારમાં જો અત્યારે આપણે અહીં આવી ગયા, ગાયું બાંધીને આવી ગયા. આપણે ગાયું બાંધીને આવી ગયા. જો અત્યારે ગાયું ગાજર ખાય છે આપણે, જોઈ લ્યો મિત્રો. તો જો હવે આપણે અહીંથી ગાયું ને વેહું બધી કે મને બ્લોગમાં લઈ લે. આપણે આ મા દીકરી બે પાસે બાંધી. જોવો, આ ત્રણેય મા દીકરીઓ, આ ગા અને વાછડી બાંધીને આ વાછડીની નીચે જો પગ દેખાય ને એ વાછડી બે મા દીકરીને ઓલી આપણી જૂની ગાયની વાછડી. જોઈ લ્યો મિત્રો. બાકી જો બળદ બાંધ્યા, આપણા બળદ બાંધ્યા હે બે. મસ્ત મજાના. અત્યારે મિત્રો નાસ્તો બધા કરી લઈએ. જોઈ લ્યો મિત્રો, અહીંથી દેખાડી દઉં તમને ફાઇનલ લુક. તો મિત્રો જો આપણે ચણા વટાઈ ગયા છે. અહીંયા એક ઢગલો, આ બીજો અને આ ત્રીજો. આ જો આ બધું ખાલી થઈ ગયું. જો એ મકાઈ અને આપણે જઈએ હવે. અને જો મિત્રો હવે અત્યારે જો બધું આપણે કામ બધું પતી ગયું, નવરા હવે. તો જો આપણે હેડી વાવી હેડી, તો તમારે છે ને 5-10 કિલો જેવી વાવલ છે. જુઓ મિત્રો, આ એક પાગેર, ઓલીમાં બીજી ને ત્રીજી. તો જો મિત્રો આપણે અહીંયા તમને એને ઈંડા દેખાડું ને આપણે જો અહીંયા ધાણી નીકળી ગઈ, ધાણી બાણી નીકળી ગઈ છે, જોઈ લ્યો. મકાઈ આપણે મોટા પપ્પાએ તો વાવી દીધી બાજરી. તો તમને બાજરી પણ દેખાડું, પેલા ઈંડા દેખાડું મિત્રો તમને. તે કોમેન્ટ કરી દેજો કેવાના ઈંડા હે. અહીંયા આપણે ત્રીજું છે ને આ ચણા બીજા કંઈક અલગ જાતના હતા, ઝીણા હતા, ઓલા જાડા હતા, ઓલા જાડા હતા. બાજરી દેખાડું તમને, બાજરી. તો જો બાજરી તમને દેખાડું મિત્રો, બાજરી દેખાડું, જુઓ. આ રેડી લ્યો. બાજરી હજી મિત્રો ઉગી નથી આખી.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का।
હા મિત્રો, ઓલ બાજુ દેખાય જો, અહીં જરીક ઝૂમ કરીને દેખાડું. જા ઉગી ગઈ મિત્રો. હવે ધાણી ઉગી હોય કે બાજરી ઉગી હોય એ ખબર નથી પડતી. હવે આપણે ઉપર આવી ગયા, ઉપર ઉપલા શેઠે, અને તમને દેખાડી દઈ બધું અહીંયા શું વાવેલ છે, શું વાવેલ નથી. હવે તમને કોઈ દી નથી દેખાડી મિત્રો, જ દેખાડી દઉં. આખી ભરી લ્યો. હવે અહીંથી આપણે નીકળી જવાય. કોઈક જોઈ જાય ને તો માર લે ઝાપટ.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
ઓહો મિત્રો, વેલો કહેવાનો હોય, કંઈ આવ્યું નથી તો પછી ખાઈ લેવાય. જો ડુંગળી છે મિત્રો, અહીં એટલી ડુંગળી અહીં વધારે ખાવી હોય તો વધારે લઈ જવાની. તો જો આ બધા એને આપણે ગાજર છે ને, આ ફૂલકોબો કહેવાય, ફૂલકોબો.
150 रुपया देगा।
ફૂલકોબો મિત્રો, ફૂલકોબો પણ કંઈ ખાતું નથી, રોગે રોગું પાણી પાયા રાખ્યું અમે. તો આપણે છીબડું ગોતવા આવ્યા, છીબડું. તો મિત્રો જ્યાં ફુલાવર હે, ફુલાવર, આ ફુલાવર હે બધાય, આ ફુલાવર હે. અને સીપડું ગોતું જો મિત્રો. કુકડું કુકુ.
क्या बोला तूने?
જોવા દેજો મિત્રો.
सही पकड़े हैं।
આમાં ગધેડીના બધા ખાઈ જાય. જો મિત્રો, દેખાણું તમને? એવડું તોડીને પછી ક્યાં જાઉં? તો એ તોડી જ લેવાય મિત્રો, ખાવા થાય. બાકી જોવો અહીંયા તમને બાપુ. આપણો આંબો હતો પણ સુકાઈ ગયો, પાણી પાયું હતું તોય. બગીચો સારો રાખો, કોઈ આપોઆપ આવશે. મને એમ કીધું તું દેવત ખાવાડે.
टेंशन नहीं लेने का, अपुन है ना।
પણ બગીચો સારો રાખ્યો પણ સુકાઈ ગયો મિત્રો.
ભાઈ વાત લીમડા મિત્રો ત્યાં બાવેડા.
ओवर एक्टिंग के वजह।
ખતમ, બાય બાય, ટાટા, ગુડ.
એ લીમડા વાવ્યા હતા ભાઈ અને ઉગ્યા બાવેડા, એવું હે મિત્રો બધું. તો જો મિત્રો અહીં તમને દેખાડી દઈ થોડું ઘણું. આ છે આપણો શું કહેવાય જાંબુડી, જાંબુડું है, જાંબુડું. इसमें जाम्बूड़ा आते हैं पर कभी आते हैं पता नहीं है। वहाँ पे अर्जुन भाई का सनेड़ा जा रहा है, दिखाते हूँ तुमको। ये जा रहा है, ये अर्जुन भाई का सनेड़ा जा रहा है और मेरे बापा वहाँ जा रहे हैं। તો તમને સનેડો દેખાડી દે મિત્રો, સનેડો તમે કોઈ દી જોયો નહીં હોય. अर्जुन भाई की वाड़ी है, मेरे काका की वाड़ी है उस तरफ। તો અર્જુન ભાઈ ની છે ને તલ વાવેલ હે, તલ પૈસા પૈસા કરવાના હે.
क्या सीन है,
આપણે તમે ચણામાંથી મિત્રો ઊભું થઈ ગયા પછી
वाह क्या सीन है।
ખાતર બાતરના. જોવો મિત્રો, આ પલાળવાનું છે પડું, ખારેશ થઈ ગઈ મિત્રો. તો જો મિત્રો આપણી આ નવી વાયુ છે અને ઓલી જૂની વાયુ છે. તો આ વાયુને તમને મિત્રો દેખાડવા માટે ને પડો મિત્રો, લગભગ નહીં દેખાય મિત્રો, કારણ કે આ બધું એને ખડ બળ ને વડલો વડલો ને વધી ગયું છે મિત્રો. તો જો મિત્રો અહીં ફૂકણી આવી ગઈ ને આપણે જો મકાઈ વાઢવી છે. હા, મકાઈ વાઢલી થોડી બળદ હાટવાનું જરી ક્યાંય બેઠા છે અહીંયા. જો મિત્રો લીમડો કેમ બાકી. તો મિત્રો વાંહી છે ને આપણે થોડુંક ઝૂમ કરી જુઓ કેટલું ઝૂમ થાય ને. હા, આપણા પપ્પા વાં હે ન્યા હેઠ જો હાથી આકે ન્યા હેઠ દેખાઈ જાય આપણે. થોડુંક આમ હલબલા નહીં તો હલબલા બહુ રાખે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો જો આપણે મિત્રો મકાઈ વાટલે.